પોરબંદરના કોલીખડા ગામમાં પ્રાકૃતિક ખેતી તાલીમ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં જીપીકેવીબી યોજના અંતર્ગત ખેડૂતોને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અંગે માર્ગદર્શન અપાયું હતું. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ જીપીકેવીબી યોજના અંતર્ગત porbandar તાલુકાના કોલીખડા ગામમાં પ્રોજેક્ટ ડિરેક્ટર આત્માના માર્ગદર્શન હેઠળ તાલીમ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ખેડૂત મિત્રો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન આસિસ્ટન્ટ ટીમ મેનેજર અશ્વિન મોરી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિની વિગતવાર સમજૂતી આપી હતી તથા વર્તમાન પરિસ્થિતિમાં પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવાની સમય તાત્કાલિક જરૂરી બની ગઈ છે તે બાબતે ભાર મૂક્યો હતો. તેમજ ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતીના ફાયદા, ઉત્પાદન ખર્ચમાં ઘટાડો, જમીનની ઉર્વરતા વધારવા, રાસાયણિક મુક્ત ખેતી દ્વારા સ્વચ્છ આહાર ઉત્પાદન જેવા મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ઉપરાંત સ્વદેશી ચીજવસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહિત કરવાના મુદ્દાઓ પણ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમના અંતે હાજર ખેડૂત ભાઈઓને પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો, તેમજ સ્વદેશી ચીજવસ્તુઓનો સ્વીકાર કરી દેશના સર્વાંગી વિકાસ અભિયાનમાં સક્રિયપણે જોડાવાની ખાતરી આપી હતી. Bureau report, Gujarat News, Porbandar.